સરહદી કચ્છ જિલ્લાનો વિદેશ સાથે ગાઢ સંબંધ રહેલો છે. કચ્છમાંથી અનેક લોકો નોકરી અને ધંધા માટે વિદેશમાં સ્થાયી થયા છે. કચ્છના વિવિધ સમુદાયના અનેક પરિવારો વિદેશમાં વર્ષોથી વસવાટ કરી રહ્યા છે. કચ્છની સાગર ખેડૂ જનતાએ વિદેશમાં ખાસી સાખ ઊભી કરી છે. દર વર્ષે અનેક યુવાનો નોકરી ધંધા અર્થે વિદેશ જતા હોય છે, ત્યારે આંતરરાષ્ટ્રીય પ્રવાસ માટેની પ્રાથમિક જરૂરિયાત એવા પાસપોર્ટની સેંકડો અરજી ભુજની પાસપોર્ટ કચેરી પહોંચતી હોય છે, પરંતુ પાસપોર્ટ મળવામાં ખૂબ વિલંબ થતો હોવાની વ્યાપક ફરિયાદો પણ સમયાંતરે ઉઠતી રહે છે. ત્યારે રિજનલ પાસપોર્ટ કચેરી દ્વારા કચ્છવાસીઓ માટે ખાસ સુવિધા ઊભી કરવામાં આવી છે. પાંચ દિવસ માટે special van Bhuj post office કચેરી પહોંચી છે, જેમાં અરજદારોની પાસપોર્ટ સંબંધી કામગીરી સત્વરે પૂરી થાય તેવી વ્યવસ્થા ગોઠવાઈ છે. ભુજ હેડ પોસ્ટ ઓફિસના અધિકારી યુનુસભાઈએ વિગતો આપતા જણાવ્યું હતું કે અમદાવાદની રિજનલ ઓફિસથી સ્પેશિયલ પાસપોર્ટ વેન મોકલવામાં આવી છે. આ વેન દ્વારા પાસપોર્ટ અરજદારોની અરજીઓ સત્વરે નિકાલ થાય અને તેમને સમયસર પાસપોર્ટ મળી રહે તેવી વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. ભુજની પાસપોર્ટ કચેરીમાં સો અરજી લેવાય છે, જેના કારણે એપોઇન્ટમેન્ટનો સ્લોટ ખૂબ લાંબો થતો હોવાથી રિજનલ પાસપોર્ટ કચેરી અમદાવાદ દ્વારા એક પાસપોર્ટ વેન મોકલવામાં આવી છે. છ થી દસ જાન્યુઆરી સુધી વડી ટપાલ કચેરી ખાતે વેન ઊભી રહે છે. દરરોજ ચાલીસ અરજીઓ સ્વીકારવામાં આવશે. જો સારો પ્રતિસાદ મળશે તો આગામી સમયમાં આ વ્યવસ્થાને જરૂરિયાતના સ્થળો પર ઉપલબ્ધ કરાવવામાં આવશે.
કચ્છ જિલ્લો છે આખા ગુજરાતમાં સૌથી મોટામાં મોટો જિલ્લો છે અને અહીંયા છે ને વધારેમાં વધારે એનઆરઆઈઓ રહે છે અને પાસપોર્ટ અરજદારોની સંખ્યા વધારે રહે છે. એને ધ્યાનમાં રાખીને રિજનલ પાસપોર્ટ ઓફિસ અમદાવાદ તરફથી એક સ્પેશિયલ પાસપોર્ટ વેન મોકલવામાં આવી છે, જે તારીખ છ એક બે હજાર પચીસથી કરી અને દસ એક બે હજાર પચીસ સુધી ભુજ હેડ પોસ્ટ ઓફિસ ખાતે અહીંયા એના ભુજ હેડ પોસ્ટ ઓફિસના પ્રાંગણમાં રહેશે. અને નોર્મલી જે આપણે પાસપોર્ટ ઓફિસ અહીંયા છે ભુજમાં, એમાં રોજની સો એપ્લિકેશનો લેવામાં આવે છે, તો એના કારણે જે એપોઇન્ટમેન્ટનો સ્લોટ હતો એ બહુ લાંબો રહે છે. અત્યારે આપણે એપોઇન્ટમેન્ટ લઈએ ભુજની તો નોર્મલી પંદર દિવસ, વીસ દિવસ કે મહિના દિવસ પછી મળતી હતી. હવે આ સ્પેશિયલ વેન લેવામાં આવી છે, એની અંદર પણ રોજની ચાલીસ એપ્લિકેશનનો પ્રોસેસ કરવામાં આવશે અને જે અરજદારોની સંખ્યાની જે એપોઇન્ટમેન્ટ મોડી મળે છે એને થોડો સમયગાળો ઘટાડવામાં આવશે. આ વેન પહેલી વખત ભુજ હેડ પોસ્ટ ઓફિસ ખાતે અમદાવાદ પાસપોર્ટ ઓફિસ તરફથી મોકલવામાં આવ્યો છે અને એની અંદર પણ અત્યારે કામકાજ શરૂ થઈ ગયું છે. અને જો આને વધારે પ્રતિસાદ મળશે તો નેક્સ્ટ સમયમાં પણ એની બધી બધી બીજી જગ્યાએ પણ મોકલવામાં આવશે. અને આ પાસપોર્ટ જે કામ પાસપોર્ટનું કામ છે એ પાસપોર્ટ વેનમાં પણ જ્યાં જ્યાં જરૂર હશે ત્યાં જઈને કરવામાં આવશે. અત્યારે સાહેબ છ આ ફર્સ્ટ વીક જાન્યુઆરીના છ તારીખથી કરી અને દસ તારીખ સુધી આ વેન ભુજ પોસ્ટ ઓફિસ ખાતે અહીંયા રહેશે અને પછી પણ એનો કેવો પ્રતિસાદ, કેવો રિસ્પોન્સ મળે છે એના પ્રમાણે જ્યાં અરજદારોની સંખ્યા વધારે હશે ત્યાં મોકલવામાં આવશે.